જાફરાબાદ નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં નગરપાલિકા પ્રમુખ રવીનાબેન બારૈયા, ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામી, ઉપપ્રમુખ, ચેરમેન તેમજ નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. મેળાનો હેતુ જરૂરિયાતમંદ લોકો પોતાનો સ્વરોજગાર શરૂ કરી શકે તે માટે સરકારની પીએમ સ્વનિધિ યોજનાની માહિતી આપવાનો અને લાભાર્થીઓને સહાય પહોંચાડવાનો હતો. પીએમ સ્વનિધિ યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાનો નાનો વ્યવસાય શરૂ કરી શકે છે. આ યોજનાની ખાસિયત એ છે કે સરકાર કોઈપણ ગેરંટી વગર લોન આપે છે. લોનની રકમ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે અને સમયસર ચૂકવણી કરનાર લાભાર્થીઓને વધુ લોનની સુવિધા મળે છે. સરકાર દ્વારા લોનની મર્યાદામાં પણ વધારો કરાયો છે. આ યોજના હેઠળ મહત્તમ રૂપિયા નેવું હજાર સુધીની લોન મેળવી શકાય છે. આ તકે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા લોન મેળવવાની પ્રક્રિયા વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ગત ઓગસ્ટ મહિનામાં કેન્દ્રીય મંત્રીમંડળે પીએમ સ્વનિધિ યોજનાના વિસ્તરણને મંજૂરી આપવામાં આવી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.